હલો, કેમ છો બધા? ફાઇન. બસ જો, હું છું આપનો Deepak Trivedi. ઘણા સમયથી યુટ્યુબ ચેનલમાં હું સર્ફિંગ કરતો હોય તો સ્વાભાવિક છે, હું તમે બધાય આપણે યુટ્યુબ ચેનલ જોતા હોઈએ, ફેસબુકમાં બધું લાઈવ જોતા હોઈએ, એમ હું પણ જોતો હતો. અને હમણાં જ એટલે કે આપણા સૌરાષ્ટ્રમાં જે હોટ ટોપિક છે વિસાવદર એટી સેવન સિત્યાસી એસેમ્બલી ઓફ જુનાગઢ, એટલે કોન્સ્ટિટ્યુન્સી વિસાવદર સિત્યાસી નંબરની છે અને જુનાગઢ જિલ્લામાં આવે છે. અને એના વિશે સ્વાભાવિક છે તમે સમજી જ ગયા છો, કારણ કે ત્યાં દોઢ વર્ષના લંબાણ પછી એક કેન્ડિડેટ જો જીતી ગયા હતા અને એ પાછા પાર્ટી બદલી અને બીજી પાર્ટીમાં જતા રહ્યા હતા, એટલે એની સામે રીટ પિટિશન દાખલ થઈ હતી કોર્ટમાં અને ચૂંટણી પંચ એના નિયમ પ્રમાણે ચાલતું હોય એ હું તમે સૌ જાણીએ છીએ. એટલે હમણાં એ પિટિશન પાછી ખેંચાઈ એટલે એક તક ઊભી થઈ કે હવે ગમે ત્યારે વિસાવદર કોન્સ્ટિટ્યુન્સીમાં એટલે કે વિધાનસભામાં ચૂંટણી યોજાશે, તારીખ જાહેર થશે. ચૂંટણી પંચ કરતું હોય તૈયારી. અમુમન ઓલ ઓવર ઇન્ડિયામાં આ આ પ્રોસિજર ચાલે છે, એટલે એમ આપણા માટે કંઈ આ નવું નથી. હા, નવું છે. શું છે કે વિસાવદર કોન્સ્ટિટ્યુન્સીમાં ભેસાણ તાલુકો અને જુનાગઢ જિલ્લાના અમુક જિલ્લા પંચાયત એટલે અમુક ગામો એ સમાવિષ્ટ છે. ઘણા બધા રિવ્યૂ આપ સૌએ જોયા હશે. એ કિસાન હોય એ જ ચૂંટણી લડે અને જીતે, વિસાવદર તાલુકો કિસાનોથી ભરેલો છે વગેરે વગેરે. અમુમન सब अपनी भी बात रखते हैं और उसमें कोई दिक्कत किसी को होनी भी नहीं चाहिए. અમુમન એ it's it's my opinion કે એમાં એમાં કંઈ ખોટું નથી. હું ગમે એવું બોલી શકું, લખી શકું, પત્રકાર હોઉં તો. ના હોઉં તો આપણે જોઈએ છે યુટ્યુબમાં ઘણા બોલતા હોય છે, વોટ્સએપ યુનિવર્સિટીમાં તે લોકશાહી દેશ છે ને આપણે બધાને એ આપણા બંધારણે અબાધિત હક આપેલો છે.
પરંતુ મારો પ્રશ્ન એ છે કે આપણો હિન્દુસ્તાન કૃષિ પ્રધાન દેશ કહેવાય, હા ખરું કે ના? હા કે ના? તો કૃષિ પ્રધાન દેશ એટલે કે માત્ર કિસાનો વિસાવદર કોન્સ્ટિટ્યુન્સીમાં જશે અને બીજે ક્યાંય નહીં હોય? પૂરા હિન્દુસ્તાનમાં કૃષિ પ્રધાન દેશ છે અને પૂરા હિન્દુસ્તાનમાં વધારેમાં વધારે ખેડૂતો છે અને એ ખેતી કરે છે એટલે જ હું તમે ભરપેટ અનાજ મેળવી શકીએ છીએ. હા, બધી પ્રોડક્ટ ખેતીમાં કપાસ, ખાવામાં વપરાતું તેલ, સિંગ, તલ, સોયાબીન, શેરડી, અસંખ્ય પાકો આપણા હિન્દુસ્તાનના ખેડૂતો કૃષિ પ્રધાન દેશના બિરુદ સાથે લે છે. પંજાબમાં જો હરિત ક્રાંતિ, તો પહેલો છેદ તો એ ઉડાડું કે ભાઈ સાહેબ કૃષિ પ્રધાન કૃષિ એવું રહેવા દે. હા, વિસાવદરમાં ખેડૂતો છે ને બીજે ખેડૂતો છે, પરંતુ વિસાવદરની તાસીર શું છે એના વિશે થોડુંક ફોડ પાડતા પહેલાં હું તમને એટલે કે વિસાવદર, ભેસાણ અને જૂનાગઢમાં વસતા મતદારો, જો આ વખતે ટોટલ બસો બે લાખ ને પંચોતેર હજાર જેવું મતદાન છે તમારું, મેં ગૂગલ ઉપરથી આંકડા મેળવેલા છે. એટલે આમ અનુમાન ટુ સેવન્ટી ફાઈવ એટલે પોણ બે લાખ પંચોતેર હજાર, બે લાખ સિત્તેર હજારની અગલ બગલ મતદારો નોંધાયેલા છે. પરંતુ આપણે મતદાન કરવા કેટલા ટકા જઈએ? યક્ષ પ્રશ્ન તો એ છે કે મતદાન કંગાળ જ દર વર્ષો વર્ષ વર્ષો વર્ષ વર્ષો વર્ષ વાય, શું કામ? કોઈ પણ ઉમેદવાર ચૂંટણી લડવા તો આવે, ચૂંટણીનો ચોરો છે એટલે, પણ આપણે શું કામ મતદાનથી વંચિત રહીએ છીએ? એટલે બધી ઉદાસીનતા શું કામ છે? હું તમને તમારા વિસાવદરના આંકડા આપું તો ઓગણીસો સડસઠ એટલે one nine six seven, nineteen sixty સેવનમાં કે ડી ભેસાણિયા ઊભા હતા ચૂંટણીમાં અને એમની સામે હતા સી આર વઘાસિયા. કેડી ભેસાણિયા સ્વતંત્ર પાર્ટીમાંથી ઊભા હતા એ જમાનામાં. બહુ જૂની વાત કરું છું, બે હજાર પચીસમાં, એટલે આજના ત્રીસ પાંત્રીસ વર્ષના વિસાવદર, ભેસાણ અને જૂનાગઢના યુવાનોને કદાચ ખબર ના પણ હોય, પણ વડીલો જે બેઠા છે ને હજી હયાત, એ એમને તો ખ્યાલ હશે. અને કેડી ભેસાણીયા જીતી ગયા હતા અને સી આર વઘાસિયા જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી ઊભા હતા, પણ એ બંનેનો મતદાનનો રેશિયો માત્ર ચૌદ હજાર એકસો ને ચોવીસ મતો ભેસાણિયાભાઈને મળ્યા હતા અને વિજેતા થયા હતા. તમે કલ્પના કરી શકો ચૌદ પંદર હજારનું મતદાન? અત્યારે મતદારો ઓછા હતા. જેમ અત્યારે મેં તમને કીધું ને કે તમારા મતદારો બે લાખ ને પંચોતેર હજાર છે, ત્યારે એની સરખામણીમાં ઓછા હોય. પછી ધીમે ધીમે વસ્તી વધી હોય, બહારના રહેવાસીઓ ભર્યા હોય, એટલે મતદાન વધ્યું હોય. પણ ત્યારબાદ નાઇન્ટીન સેવન્ટી ટુ, ઓગણીસો બોતેર, એમાં કરકર રામજીભાઈ ડી એ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી લડ્યા હતા અને તેર હજાર નવસો ને ચુમ્મોતેર મતથી એ વિજેતા થયા હતા. એની સામે હતા રીબડિયા રતિલાલ ફૂલા, એ એનસીઓમાંથી હતા અને એમનું મતદાન મારી પાસે છે નહીં, પણ લીડ હતી દસ હજાર ચારસો ને પંદરની. ત્યારબાદ નાઇન્ટીન સેવન્ટી ફાઇવ, ઓગણીસો પંચોતેર, નવનિર્માણનો સમયગાળો, ચીમનભાઈ પટેલ ગુજરાતમાં. તો એ ઓગણીસો પંચોતેરમાં હતા કિસાન મજદૂર પાર્ટી, ભેસાણિયા કુરજીભાઈ, એમને મત મળ્યા હતા છવ્વીસ હજાર ત્રણસો ને નવ્વાણું. અને પટેલ ગોવિંદભાઈ કાનજીભાઈ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી હતા, એ જમાનાના કોંગ્રેસીઓ, પણ સત્તર હજાર આઠસો ને પંચાવનની લીડથી કુરજીભાઈ ભેસાણિયા વિજેતા જાહેર થયા હતા. ત્યારબાદ આવે છે ઓગણીસો એંસીનો દાયકો અને ઓગણીસો એંસીમાં રીબડિયા ધીરજલાલ ફુલા, જે જેપી જે એનપી, વીસ હજાર છસો ને બ્યાસી મત અને બોરડ ગોબરભાઈ મોહનભાઈ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી, એમને હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ઓગણીસો પંચ્યાસી, turning point of the Gujarat, Madhavsinh Solanki જબ્બર બહુમતીથી જીત્યા હતા. પરંતુ ઓગણીસો પંચ્યાસીમાં રામાણી પોપટભાઈ આર પચીસ હજાર સાતસો ને ત્રીસ મતોથી જીત્યા હતા. એમને લીડ આપી હતી એમના હરીફ પટેલ ભીખાલાલ એન, જે બીજેપીમાંથી હતા, એમને સોળ હજારની લીડ આપી અને રામાણી પોપટભાઈ આર ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી વિજેતા થયા હતા. ત્યારબાદ ઓગણીસો નેવું કુરજીભાઈ ભેસાણીયા, જેડી જનતા દળ, એમને સાડત્રીસ હજાર એકસો ને ત્રાણું મત મળ્યા હતા. કુલ અઢાર હજાર પાંચસો એકાવનની લીડ સાથે શાસ્ત્રી કૃષ્ણ સ્વરૂપ, અજેડું નામ તમારા માટે હશે કદાચ, શાસ્ત્રી કૃષ્ણ સ્વરૂપ એ બીજેપીની ટિકિટ ઉપર લડ્યા હતા વિસાવદર કોન્સ્ટિટ્યુન્સીમાં. ત્યારબાદ આવે છે ઓગણીસો ને પંચાણું, one nine nine five, nineteen ninety five, અને આપણા દિગ્ગજ લેવા પટેલ સમાજના, પાટીદાર સમાજના કેશુબાપા, કેશુભાઈ સવજીભાઈ પટેલ અઠ્ઠાવન હજાર એકસો ને સત્તાવન મતોથી એ જીત્યા હતા. સ્વાભાવિક છે, બીજેપીની ટિકિટ ઉપર. અને એમની સામે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાં હતા કુરજીભાઈ ભેસાણિયા, અઠ્યાવીસ હજાર છસો ને બાર મત જ મળ્યા હતા. પણ આ તો મિત્રો તમારી કોન્સ્ટિટ્યુન્સીની ભૂતકાળની વાત થઈ. ચાલો હવે વર્તમાન કાળમાં આગળ આવીએ. આજ હું તમને બધા જ લેખાજોખા તમારે વિસાવદર ભેસાણની કોન્સ્ટિટ્યુન્સીના કહેવા બેઠો છું. ઓગણીસો અઠ્ઠાણું પાછા કેશુભાઈ પટેલ બીજેપી, બાવન હજાર બસો ને અઠ્ઠાવન મત. અને Ambaliya Keshubhai N, Indian National Congress, ચૌદ હજાર પાંચસો ને આડત્રીસ મત. ત્યારબાદ બે હજાર બે કનુભાઈ ભાલાળા, પિસ્તાળીસ હજાર બસો ને બેતાલીસ મત, બીજેપી યાને કે ભારતીય જનતા પક્ષ. અને Ambaliya Keshubhai N, Indian National Congress, છવ્વીસ હજાર મતથી અમન સમન એમને સંતોષ માનવો પડ્યો. પણ બે હજાર સાતમાં કનુભાઈ ભાલિયા, કનુભાઈ ભાલાળા એ બીજેપીમાંથી આવ્યા, આડત્રીસ હજારની ઉપરના મત લઈ ગયા એ. એની સામે હતા Ribadiya Harshadbhai, yes, Harshad Ribadiya, Indian National કોંગ્રેસમાંથી તેત્રીસ હજાર જેવા મતો એમણે લીધા હતા. એટલે બહુ લાંબી સરસાઈ નહોતી, માત્ર ચાર પાંચ હજાર મતોથી જે રીબડિયા હાર્યા કહેવાય, અને એ હું નથી માનતો બહુ મોટી હાર કહેવાય. પણ બે હજાર બારમાં કેશુભાઈ પટેલ જીપીપી, યસ, યાદ છે ને તમને બધાને, ગુજરાત પરિવર્તન પાર્ટી, એ અને ગોરધન ઝડફિયા, પંચ્યાસી હજાર નવસો ને સડસઠ મતો સાથે Keshubhai is the win in all over Gujarat. બહુ બહુ ત્યારે તો જીપીપી કરીને એ લોકો સામે આવ્યા હતા. અને સ્વાભાવિક છે, રાજકારણમાં જુઓ, રાજકારણમાં તો આવું તો ચાલવાનું જ. બળવો મને પસંદ નથી પડતો એટલે હું બળવો કરું, પણ મારી પાસે સક્ષમ બેકઅપ હોય, મારી પાસે સારું મતદારોનું જૂથ હોય તો હું બેશક બળવો કરીને પણ જીતી શકું અને તમે પણ એવી જ રીતે જીતી શકો. એમાં કોઈ ગુજરાતના રાજકારણમાં નહીં, હિન્દુસ્તાનના રાજકારણમાં આ બધું શક્ય છે, જે આપણે અત્યારે જોઈએ છીએ. એની સામે હતા કનુભાઈ ભાલાળા બીજેપીમાંથી, માત્ર તેતાલીસ ફોર્ટી થ્રી થાઉઝન્ડ મત, એની ઉપર થોડાક મળ્યા હતા એમને. તો ત્યારબાદ આવે છે બે હજાર સત્તર, Ribadiya Harshad, yes Harshadbhai Ribadiya, Indian National Congress એક્યાસી હજાર આઠસો ને બ્યાસી, એટલે કે ચોપન ટકા મત શેર એમણે લીધો હતો અને ત્રેવીસ હજાર સમથિંગ, ત્રેવીસ હજાર ઉપરની લીડથી એમણે પટેલ કિરીટભાઈ બાલુભાઈ બીજેપીના ઉમેદવાર હતા, એમને હરાવ્યા હતા. જોકે એ કાંઈ ગાંજા જાય એમ નહોતા, અઠ્ઠાવન હજાર મત લઈને હાર્યા હતા. એટલે છતાંય ત્રેવીસ હજાર મતની લીડ એટલે નાની સૂની લીડ ના કહેવાય. પણ ત્યારબાદ આવીએ બે હજાર બાવીસમાં ભૂપતભાઈ ભાયાણી, જે આપ આપમાંથી લડ્યા હતા, છાસઠ હજાર બસો ને દસ મત, એટલે કે પિસ્તાલીસ ટકા વોટ શેરિંગ હતું એમનું. આપ તરફી એક જુવાળ હતો અને જુવાળમાં ભૂપતભાઈ ભાયાણી જીતી ગયા અને હર્ષદભાઈ રીબડિયા બીજેપીની ટિકિટ ઉપર fifty nine thousand one forty seven, એટલે કે ઓગણસાઠ હજાર મત જેવો એ લઈ ગયા હતા. ખેર, હર્ષદભાઈ રીબડિયા કોંગ્રેસમાંથી લડ્યા, બીજેપીમાંથી લડ્યા, ભૂપતભાઈ ભાયાણી આપમાંથી લડ્યા, પછી એને રાજીનામું આપ્યું ને હવે છેલ્લા દોઢ વર્ષથી તમારી કોન્સ્ટિટ્યુન્સી, જો કે તમે બધા મારે ગુજરાતી જ છો, તમારી તમારી જ કહેવાય, ત્યાં ત્યાં હું આવીને મતદાન ના કરી શકું, એટલે દોઢ વર્ષથી તમારી કોન્સ્ટિટ્યુન્સી વિરાન પડી છે, રણ પ્રદેશ ઉજ્જડ, ધારાસભ્ય વગરની. અને હવે એક એક તક, એક ચાન્સ મળવા જઈ રહ્યો છે, જ્યારે ચૂંટણી પંચ ડિક્લેર કરશે ચૂંટણી ત્યારે. તો આ વખતે તો તમારા મુદ્દા ઘણા બધા છે અને પહેલાંય હશે જ તે, એવું કંઈ નથી, દરેક કોન્સ્ટિટ્યુન્સીમાં પોતપોતાના મુદ્દા હોય જ, જેવા કે આરોગ્યલક્ષી, રોડ અને રસ્તા, પાણી, લાઇટ, અને તમારા માટે મહત્ત્વનો જે મુદ્દો છે એ જંગલનો, ઇકો સેન્સિટિવ ઝોન. કારણ કે જંગલને અડીને તમારો વિસ્તાર ઘણો બધો જંગલમાં સમાવિષ્ટ છે અને ઇકો સેન્સિટિવ ઝોનના જે નવા કાયદા અનુસાર એ તમને લાગુ પડે છે. એટલે હવે પછીનો જે કાંઈ ધારાસભ્યનો ઉમેદવાર હોય તમારી કોન્સ્ટિટ્યુન્સીમાં, બને ત્યાં સુધી તો તળ વિસાવદરનો ગોતાય, જેથી કરીને એને અત્યાર સુધીના, કારણ કે જેટલા જૂના મેં તમને નામ આપ્યા એમાંથી ઘણાના વંશજો આજે હોય જ જીવિત, અને એમને ખ્યાલ હોય, કારણ કે એના ઘરમાં જ રાજકારણ રમાતું હોય એટલે એમને ખ્યાલ હોય. અને વ્યક્તિગત મુદ્દા, જાતિ આધારિત મુદ્દા, સમાજ આધારિત મુદ્દા, એના વિશેની એની પાસે પૂરી માહિતી હોય. જેમ કે મેં કીધું ને એમ ઇકો સેન્સિટિવ ઝોન, રોડ રસ્તા, કારણ કે મેં હમણાં મુલાકાત કરી હતી, હું ભેસાણ આવ્યો હતો, ભેસાણથી આગળ બે ત્રણ જગ્યાએ હું ફર્યો હતો. પછી જુનાગઢ કોન્સ્ટિટ્યુન્સી, તમારી કોન્સ્ટિટ્યુન્સીમાં જુનાગઢની જે જિલ્લા પંચાયત આવે છે ત્યાં પણ હું ગયો હતો. રોડ રસ્તા સારા નથી એ તો જોઈએ જ, પણ એ તો એવરીવેર, એટલે એ એ કાંઈ મુદ્દો તો કહેવાય જ, પણ એ જૂના જોગીઓએ ના કર્યું એટલે ખરાબ રહ્યા એમ સમજવાનું. પણ હવે જ્યારે ચૂંટણી પંચ તમને તક આપવા જઈ રહી છે ત્યારે તમે સમગ્ર વિસાવદર કોન્સ્ટિટ્યુન્સી એટલે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ જિલ્લા પંચાયતના જે ગામો આવે છે એ એ પહેલાં હું તમને કહી દઉં કે તમારી કોન્સ્ટિટ્યુન્સીમાં બાવનથી પંચાવન ટકા તો લેવા પટેલ જ છે મતદારો. બે લાખ પંચોતેર હજારમાં બાવન ટકા વોટ શેર એકલું પટેલોનું છે. પછીના ક્રમે બ્રાહ્મણ અઠ્યાવીસ હજાર, પછી મુસ્લિમ મતદારો, એમ જ્ઞાતિ વાઇઝ. પણ આપણે જ્ઞાતિની સાથે કાંઈ જવાની જરૂર નથી, આપણે માત્ર ઉમેદવારની સાથે જવાની જરૂર છે. ખાસ તો તમારે કે એવો ઉમેદવાર આ વખતે પસંદ કરજો કે જે ઇકો સેન્સિટિવ ઝોનમાં તમને ખૂબ મદદરૂપ થાય, પાણી માટેમાં ખૂબ મદદરૂપ થાય, રોડ રસ્તા માટે ખૂબ મદદરૂપ થાય અને મોટા મોટું આરોગ્ય છે જ. આરોગ્યધામ ઘણા બધા છે, મને ખ્યાલ છે વિસાવદર તાલુકામાં સરકારી હોસ્પિટલો, રૂગ્ણાલયો, આયુર્વેદ રૂગ્ણાલયો છે જ, ચાલે છે, એના એમાં સ્ટાફે પણ છે. અને પ્રાઇવેટ, અને આજે તો આ એકવીસમી સદીમાં તો પ્રાઇવેટ હોસ્પિટલો કેટલા બધા આપણા યુવાનો ડૉક્ટરો થઈને આપણા વતનમાં સેવા આપે છે. એટલે પ્રાઇવેટ હોસ્પિટલો ખૂબ જ સારી છે તમારા વિસ્તારમાં અને સરસ મજાનું પર્વ આ ધામ છે સતાધામ. કેટલું સરસ ધાર્મિક સ્થળ તમારા વિસ્તારમાં આવેલું છે કે જ્યાં દુનિયાના હજારો માણસો માથું ટેકવા માનતા લઈને આવે છે. વિજય બાપુ છે અત્યારે બહુ સારા સંનિષ્ઠ માણસો એકદમ. વિજય બાપુનું હું અસંખ્ય વાર મળ્યો છું. ખૂબ જ સારા, ઓછું બોલવાવાળા, ગંભીર અને વિચારશીલ વ્યક્તિ. ખૂબ જ જગ્યાને એ આવ્યા પછી ડેવલપ કરી, એટલે is long thinking and positive person. Vijay Bapu is the long thinking and positive person in Sattadham. ખૂબ જ સારા છે યુવાન. ઓકે, ખેર એ તો અલગ વસ્તુ છે, પણ મૂળ મુદ્દો એ છે કે કિસાન જ જીતશે, એક શેર જંગલ મેં શેર હોતા હૈ જંગલ મેં, આ એવું કાંઈ નથી. તમારી કોન્સ્ટિટ્યુન્સીમાં તમારો જ સારો ઉમેદવાર હોય તો સો ટકા એના વિચારો સાથે સંમત થઈ એને એને પ્રશ્નો કહેજો, એને એને પ્રશ્નો કહી અને એને મજબૂર કરજો કે અમે જીતાડીએ તમને, પણ અમારા પ્રશ્નોની વાચા કેટલા સમયમાં તમે પૂરી કરશો. તો આવી રીતે આજે તમને યુટ્યુબથી અને ફેસબુકના માધ્યમથી મળવાનો મને બહુ ઈચ્છા હતી એટલે મળ્યો, મારી રજૂઆત કરી. તમને સારી લાગે ન લાગે એ વિશે મને કોઈ જ ખબર નથી, પણ મને થયું કે ચાલો હું તમને બધાને અવગત કરું. એટલે માત્ર મેં નમ્ર પ્રયાસ કર્યો છે. મારા માટે કોઈ પક્ષ એવું છે નહીં કે હું તમને એની તરફેણ કરવાનું કહી શકું. મારા માટે તો જનતા જનાર્દન જ હિતાવહ છે અને એમાં તમે બધા આવો છો, એટલે તમને બધાને તમારી કોન્સ્ટિટ્યુન્સી વિશેની માહિતી હજી આવશે તો આપતો રહીશ. પણ આટલાથી આજે હું મારી વાત પૂર્ણ કરું છું. ચાલો આવજો. આપનો Deepak Trivedi.